ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ડાયાબિટીસ રોગ આમ ભલે તે કેન્સર જેટલો ખતરનાક રોગ નથી, છતાં બીજા અનેક રોગોને આમંત્રણ આપનાર અને જન્મ આપનાર યજમાન છે તેવું નક્કી માનજો. તે ડાયાબિટીસના કારણે આંખોની દ્રષ્ટિ ઓછી કરે છે અને ચશ્મા આવે છે. આમ કિડની માટે પેરાલિસિસ કરાવે છે. વળી ગેંગરીંગના થવાની, મતલબ કે ગમે ત્યાં શરીરમાં મતલબ કે આમ ગેંગરીંગ થાય છે અને પરિણામે શરીરનો કોઈક ભાગ કપાવવો પડે છે. તેવા અનેક રોગના ભય ડાયાબિટીસ રોગીના મનુષ્યને થથરાવી નાખે છે. બીજા રોગો થાય ત્યારે કંઈક ચેતવણી આપીને આવે છે. તે મનુષ્યને ક્યાંક દુખાવો વગેરે થાય છે, બળતરા વગેરે થાય છે, બહેરાશન વગેરે અનુભવાય છે, પરંતુ ડાયાબિટીસ તો એવો છુપી રીતે ચૂપકી પડે છે. તે ડાયાબિટીસનું પ્રમાણ ભોજન બાદ લોહીનું શુગર ખાંડ એકસો ચાલીસ એમજી ડીઆઈની અંદર હોય ત્યાં સુધી સારું ગણાય છે. ભોજન પહેલાં ભૂખ્યા પેટે બ્લડ ગ્લુકોઝ ખાલી પેટે એંશીથી એકસો દસ રહેવું જોઈએ એમજી ડીઆઈની. તો તે ડાયાબિટીસ મટાડવા માટે મોટા આંતરડાના છેવાડામાં જે શુગર બેલેન્સિંગનું સ્વિચમાં જે ઉપર મળ ચીક ચીકણો મળ કચરો ચોટેલો રહેવાથી જે અંદરથી પેન્ક્રિયાસને કામ કરતું નથી, તે માટે એનિમા વડે ગુંદા દ્વારે પાણી ચડાવવાથી, મળની સફાઈ કરવાથી, તે સ્વિચ વડે અંદરથી ઇન્સ્યુલેશન પાવર મળવાથી પેન્ક્રિયાસ ફરી કામ કરતું થાય છે. શરીરને ઇન્સ્યુલન્સ ઇન્સ્યુલિન મળવાથી જે ભયંકર ગણાતો ડાયાબિટીસ આમ ચપટી વગાડવાથી મટે છે. જે આ ગુંદા દ્વારના મતલબ આમ દોઢ ઇંચ છેડે ઉપર જ અહીંયા મતલબ કે જે છે ને મળ પડ્યો હોય અને ત્યાંથી જે પેન્ક્રિયાસને ઇન્સ્યુલિન જોઈતું હોય એ મળે નહીં અને એ એનીમા વડે પાણી ચડાવીને મળ સાફ થાય તો તરત જ આમ ચપટી વગાડતા ડાયાબિટીસ મટી જાય છે. તે પેન્ક્રિયાસ કામ કરતું કેમ બંધ થયું તે હાલના ભૌતિક વિજ્ઞાન ભણેલા હજુ સુધી બરાબર ડૉક્ટર જાણી શક્યા નથી. મોટા આંતરડામાં એકોતેર પ્રકારના જુદા જુદા રસાયણો ચૂસાતા ચૂસા ચૂસાતું કાર્ય થાય છે. તે સાફ કરવાથી શરીર નિરોગી બને છે. પરંતુ જો તેમાંનું એકાદ પોઈન્ટ મળથી બંધ થાય છે તો તે પોઈન્ટ તેનું કાર્ય કરતું નથી, જેને જે તે રસાયણની ખામીથી તેને તે રોગ થાય છે. તો ડાયાબિટીસ મટાડવા લાંઘણ એટલે કે નિર્જળા ઉપવાસ કરો. કારણ કે ભગવાન કહે છે કે હે આત્મા, શરીરમાં રોગ છે તે હું કાઢવા તૈયાર છું, પણ તું ખાવાનું ભોજન આપે છે જે શરીરને તે ભોજન ભગવાન પચાવવા લાગી જાય છે, તો ભગવાન તે રોગને કાઢે કેમ? વિચારો. તો ઉપવાસ રાખવાથી ભગવાન તે રોગને કાઢે છે. છતાં ભોજન માટે ભગવાનને ચોર ચોરા ચોર્યાસી ચોર્યાસી લાખ જોનીના શરીરની રચના જુદી જુદી કરી છે. છતાં ભોજન માટે ભગવાને ચોરાસી લાખ જોનીઓની શરીરની રચના જુદી જુદી કરી છે. તે ભોજન માટે તમામ જીવોના શરીરની રચના માટે ત્રણ ભાગની છે. પક્ષીઓને દાણા, માંસાહારીઓને માંસ ને શાકાહારીઓને પત્ર પાંદડાનો લીલો રસ, ફૂલ, ફળ અને જળ. આ ગીતા અધ્યાય નવ છવ્વીસ શ્લોક છવ્વીસ મુજબ બતાવેલ છે. તો સૂક્ષ્મ આહાર, પહેલો સૂક્ષ્મ આહાર જે વૃક્ષ વનસ્પતિ ભોજન ભોજન કરે છે તે વનસ્પતિ, હવા, સૂર્યનો પ્રકાશ અને જળનો ભેજ તે સૂક્ષ્મ આહાર કરે છે વૃક્ષ વનસ્પતિ ચોરાસી લાખ જોનીમાં અને વનસ્પતિ જગત ખાલી. અને શાકાહારી મનુષ્ય તે પશુ પક્ષીઓ ગીતા અધ્યાય નવ છવ્વીસ મુજબ પાંદડાનો લીલો રસ, ફૂલ, ફળ, કદમૂળ, જળનો આહાર કરે છે ને માંસાહારી પશુ પક્ષીઓ તે માંસ ખાય છે. તે પરમાત્માએ જેવો આહાર તેવી શરીરની રચના કરી છે. જે વૃક્ષ વનસ્પતિ ભોજન સૂક્ષ્મ હોવાથી તેમને ચાવવા દાંત, જડબા, જીભ વગેરેની જરૂર પડતી નથી. જે મનુષ્ય શરીરની રચના શાકાહારી પશુ પક્ષીઓની જેવી છે. જે શાકાહારી પશુ પક્ષીઓ વનસ્પતિ ભોજન રાંધતા નથી, તેમાં મીઠું મસાલા નાખતા નથી, તેવું જ મનુષ્યને ખાવું જોઈએ. જે શાકાહારી પશુ પક્ષીઓ માંસ ખાતા નથી તે પશુ પક્ષીઓને પોતાની માતાનું દૂધ મળ્યું પછી તે પારકી માતાનું દૂધ કે દૂધની બનાવટો ખાતા નથી, તે રોગી થતા જ નથી. તો પછી મનુષ્યે પણ તેવું જ ભોજન લેવું જોઈએ. રોગથી બચવું હોય, જે માંસાહારી પશુ પક્ષીને શિકાર કરીને ફાડી ખાવું છે તે માટે તીક્ષ્ણ દાંત અને નખ ભગવાને આપેલ છે. તેનો ચહેરો વિકરાળ દેખાય દેખાવ હોઈને જ શિકારી પ્રાણી તેની શરણ ગતિ સ્વીકારી લે છે. પછી ભગવાને તેને પેટમાં કાચું માંસ પચે તેવી રચના કરેલી છે. મનુષ્યનો આહાર ગીતા અધ્યાય નવ છવ્વીસ મુજબનો ખાવાનો છે. લીલા પાંદડા છે, તાંદળજો, રંજકો, છબર, ઘઉં, જવારા, પાલકનો રસ ખૂબ, પરંતુ કોથમરી, ધાણા, મેથી, મૂળા, બીટ, તુલસી, સરગવાના રસનું પ્રમાણ પાંચથી દસ ગ્રામ લો, વધારે ન લેવાનું. ફળ સૂર્યપ્રકાશથી પાકેલા જ્યુસ બનાવી લો. અગ્નિતત્વ માટે ખાટા મીઠા ફળોથી મળે છે ને જળ તત્વ શાકથી, દૂધી, કારેલા, ભીંડા, ગાજર, બીટ, કોળું, ડુંગળી વગેરેથી મળે છે અને પૃથ્વી તત્વ અનાજ અને કઠોળથી જ વધુ મળે છે. તો મગ, ચણા, ચોખા, બાજરી, ઘઉં, મકાઈ, જવ, જુવાર વગેરે ફણગાવીને લો તો રોગ મટે છે. પણ જો ડાયાબિટીસ થયો છે તો ડાયાબિટીસને મટાડો. જે રોગ થાય છે એને તો દુઃખ ભોગવવું પડે છે, પણ ઘરના બીજા સભ્યો પણ તેની પાછળ દુઃખી થાય છે. બે રીતે, એક પૈસાની તંગીને લઈને કારણે, કારણ કે જે ડાયાબિટીસ થયો હોય એ એક તો કામ ઓછું કરે અને ઉપરથી જે દવાના ખર્ચા કરાવે એટલે ઘરમાં જે રૂપિયાની એક તો તંગી થાય છે અને તે પોતાને અને કુટુંબને પણ દુઃખી કરે છે. તો રોગ જેને થયો છે તેને આ કુદરતી કાચું ખાય તો રોગ મટે છે. જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયોને ઝેર સમાન સમજીને છોડી દો. વિષયો પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દના વિષયથી હરણ મરે છે, સ્પર્શના વિષયથી હાથી મરે છે, રૂપના વિષયથી પતંગિયું મરે છે ને રસના વિષયથી માછલું મરે છે અને ગંધના વિષયથી ભમરો મરે છે. આ જીવોમાં એક એક વિષય છે, તેના સેવનથી મરે છે ને મનુષ્ય જુએ છે છતાં પાંચેય વિષયને છોડતા જ નથી, તો મૃત્યુ કેમ ન થાય? તેમાંથી બચવાનો ઉપાય છે ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય એટલે કે પરમાત્મા. આ પાંચને અમૃત સમજી તેવું વર્તન કરો તો ચોક્કસ મુક ચોક્કસ મુક્તિ મળે છે. તો શ્રી કૃષ્ણ કહે છે, બ્રહ્મજ્ઞાની ગુરુથી મળેલા જ્ઞાનનું ચિંતન કરવાથી કરેલા કર્મનો નાશ થાય છે. સંકલ્પને છોડવાથી ફરી જન્મ આવતો નથી. આગળ જ્ઞાન લઈ જ્ઞાની થઈ ગયા છે તેવા શ્રી રામજીએ વશિષ્ઠ ગુરુ પાસેથી આત્મા જ્ઞાન લીધું હતું. નચિકેતાએ યમરાજા પાસેથી આત્મા જ્ઞાન લીધું હતું. જનક રાજાએ યાજ્ઞવલ્ક્ય કલ્પ મુનિ પાસેથી આત્મા જ્ઞાન લીધું હતું.
તે અર્જુન, મારી પાસેથી આત્મજ્ઞાન લીધું તો આત્મજ્ઞાન લોકોને લેવું જરૂરી છે. તો આત્મજ્ઞાન કેમ જીવનમાં ઉતરતું નથી? છળ, કપટ, વેર, ઈર્ષા, દગો આ બધાઓના છોડી દઈએ તો આત્મજ્ઞાન ઉતરે. તો અખંડ આનંદ જે પોતાનું આત્મા સ્વરૂપ તેનો બોધ આપી શિષ્યના ત્રણ દુઃખોને નાશ કરી શાંત બનાવી દે તેવા જે સદગુરુ કહે છે. જુદા જુદા શાસ્ત્રોના શ્લોક બોલતો હોય, જુદા જુદા દેવોને પૂજતો હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા સિવાય હે અર્જુન બધા કાર્ય નિરર્થક નકામા છે. સર્વે સાધના વ્યર્થ જાય છે. આ ગીતા અધ્યાય શ્લોક નવ બારમાં પુરાવો છે. તો કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, કરોડો હાથી તથા ઘોડાના દાન તેમજ હજારો ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મજ્ઞાની ગુરુ વિના થવાનો જ નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વિકારની વાસના છૂટી નથી ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું જ નથી. ચિત્તને સ્થિર કરવું હોય તો પરમાત્માનું ચિંતન કરવું જોઈએ. પોતાના આત્મા વડે પોતાને જાણી આત્મારૂપ બની જવું, કામરૂપી શત્રુને દુશ્મનને નાશ કરીને પરમાત્માને પામવું છે. તો આજના વિદ્યાર્થીઓ આવતીકાલના નાગરિક બનશે. જો વિદ્યાર્થીઓ ચારિત્રવાન, રાષ્ટ્રભક્ત, ઈશ્વર ભક્ત, ધાર્મિક, સદાચારી હશે તો ભારતનું ભવિષ્ય ઉજ્જવળ થશે. આજના બાળકોમાં દિવ્ય દ્રષ્ટિનું જ્ઞાન જ નથી. ત્યાગ, તપ, ધ્યાન, સેવા વડે જે પુરુષાર્થ રાષ્ટ્રની આધારશિલા છે. માટે વિદ્યાર્થીઓને શિક્ષાના અભ્યાસમાં પરમાત્માની ભક્તિ, રાષ્ટ્રભક્તિ તેમજ માતા પિતાની સેવા વગેરે સારા સંસ્કારની જરૂર છે. પરમાત્મા, જીવાત્મા, પ્રકૃતિ, વેદ, ગીતાનું જ્ઞાન ઉત્તમ છે. તે શિક્ષક લોકો પોતાની ફરજ સમજીને તે વિદ્યાર્થીઓના હૃદયમાં જ્ઞાન ઉતારી શકે છે. માતા, પિતા અને ગુરુ કોણ છે? ગુરુ તે પરમાત્માની મૂર્તિ છે. પિતા તે પ્રજાપતિની બ્રહ્માજીની મૂર્તિ છે. માતા તે પૃથ્વીની મૂર્તિ છે અને પોતાના ભાઈઓ પોતાના આત્માની મૂર્તિ છે. આમ તો તેઓ સર્વે દેવતારૂપ જ છે. તેથી તેમનું અપમાન ક્યારે ન કરવું. માતા પિતાનો બદલો વાળવો મુશ્કેલ છે. માતા પિતા જે સંતાનોને જન્મ આપી પાળી પોષીને જે દુઃખ સહન કરે છે તેનો સેંકડો વર્ષે પણ બદલો સંતાનો વાળી શકતા જ નથી. તો માતા પિતા અને ગુરુને સંતોષવાથી તપ સફળ થાય છે. તે ત્રણેયને સંતોષ પામે તો જ તપનું ફળ મળે છે. એ ત્રણેયની સેવા એ જ શ્રેષ્ઠ તપ છે, તે જ શ્રેષ્ઠ ધર્મ છે.
તેના તેમની ભલામણમાં ભલામણ વિના બીજા ધર્મને પાળવાની જરૂર જ નથી. માતા પિતા અને ગુરુની સેવાનું ફળને જાણો. જે જે સંસારી આ ત્રણેયની સેવામાં સાવધાન રાખે છે તે સંસારી ત્રણેય લોકમાં સુખી થાય છે અને પોતાના શરીરથી જ્ઞાન પામીને સ્વર્ગમાં આનંદ ભોગવે છે. માતાની સેવાથી આ પૃથ્વીલોકનું સુખ મળે છે, પિતાની સેવાથી સ્વર્ગનું સુખ મળે છે અને ગુરુની સેવાથી મનુષ્ય પરમાત્માને પામે છે. તેમની સેવા વિના બધું જ વ્યર્થ છે. એ ત્રણેયની સેવાથી સર્વે ધર્મોનો સંસ્કાર પામે છે. અને જે અજ્ઞાની તેનું જે માનતો જ નથી, જે મન ફાવે તે કર્મકાંડ કરે છે, તેનું ફળ મળતું જ નથી. તે ત્રણેય જીવતા હોય ત્યાં સુધી બીજું કાંઈ જ ધાર્મિક આચરણ સ્વતંત્ર રીતે તેમની આજ્ઞા વિના કરવું નથી. તેમને બધું જ જણાવવું, એમની સેવા એ જ પરમ ધર્મ છે. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણચાલીસથી ચાલીસ અને શ્લોક નંબર બસો છવ્વીસથી બસો સાડત્રીસમાં પુરાવો છે. તો પથ્થરની મૂર્તિને પૂજા કરવી નથી. અસલ પરમાત્મા તો નિરાકાર છે, પરમાત્માનું શરીર જ નથી, તો પરમાત્માની મૂર્તિ બને જ કેમ? તેવું થોડુંક તો વિચારો. જે મૂર્તિઓ તો જે પરમાત્માની વિભૂતિઓ બને છે, વિષ્ણુ, શંકર, રામ વગેરેની તે પરમાત્માની વિભૂતિઓ છે. ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. તે વિભૂતિઓને ભગવાન માનવાથી અસલ ભગવાનનું અપમાન કરો છો, ઘોર અપમાન કરો છો. તો ચોઘડિયા જોવાનું છોડી દો. પૂરી ઈમાનદારીથી કર્મ કરશો તો ચોક્કસ સફળ થશો. શ્રી રામે ગાદી ગાદીએ બેસાડવાનું મુહૂર્ત ચોઘડિયું વિશ્વામિત્રે જોયું હતું, છતાં વિશ્વામિત્રે કહ્યું કે મારું ચોઘડિયું કામ ના આવ્યું. તો છ વસ્તુ પરમાત્માએ કોઈના હાથમાં આપી જ નથી. જન્મવું, મૃત્યુ, લાભ, નુકસાન, જીતવું, હારવું. આ ગીતા અધ્યાય બે પાંત્રીસથી આડત્રીસમાં પુરાવો છે. તો ચા, કોફી, તમાકુ, દારૂનો નશો વાર વાર કરવા છતાં ઉતરી જાય છે, પરંતુ એકવાર પરમાત્માનું જ્ઞાન રસ ચાખો, મરણ સુધી તે નશો ઉતરતો જ નથી. તો દેવી દેવતાની સંપ્રદાયથી જે મળે છે તે નાશવંત વસ્તુ મળે છે. ગીતા અધ્યાય સાત વીસથી ત્રેવીસમાં પુરાવો છે. તો નાભીમાં અમૃત ભરેલું છે. તો ઈંગલા, પિંગલા અને વડે આ પ્રાણાયામથી સૂક્ષ્મણા ખુલે છે, તેથી પરમાત્માનું ધ્યાન લાગે છે. ત્યારે નામ મંત્ર કે રૂપને જોવું નથી. ત્યારે ઓજસ વડે આભા મંડળનું કવચ વડે જે બહારની મેલી વિધા શરીરમાં પ્રવેશતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુતીશાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારના રવિવારે મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એક પરમાત્માને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણીને વિરામું છું.